ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Dharmaj crop guard limited. તો સર, એક વખત સૌથી પહેલાં આપણે માર્કેટની શરૂઆત કરીએ કોમેન્ટ્રી, એની પહેલાં કંપની વિશે તમારી પાસે ઓવરઓલ વ્યૂ લેવા માંગીશ કે તમે કંપનીને કઈ રીતે જોઈ રહ્યા છો, ફંડામેન્ટલી, ટેકનિકલી કઈ રીતે સર તમે અહીંયાથી વ્યૂ આપશો સર?
હા, જરૂરથી. કંપની જે સેગમેન્ટમાં છે, I think ઘણું સ્ટ્રોંગ કરી રહી છે અને મીન્સ કે કંપનીની વિઝિટ પણ, મીન્સ કે I think મેં અ, છેલ્લા ચાર વર્ષમાં ત્રણથી ચાર વાર કંપનીની અ, ખુદ વિઝિટ પણ કરી છે, બિફોર આઈપીઓ પણ, મીન્સ કે અ, કારણ કે અમે એક મર્ચન્ટ બેન્કિંગ બિઝનેસમાં પણ છે, તો એ ટાઈમે પણ આમની સાથે કનેક્ટ સારો થયો હતો. મેનેજમેન્ટ સ્ટ્રોંગ છે, એક્ટિવ મેનેજમેન્ટ છે, સાથે મેનેજમેન્ટ ખુદ ગ્રાઉન્ડ સાથે જોડાયેલું છે અને I think એને ઘણું બધું માર્કેટ રિલેટેડ, મીન્સ કે એમના પોતાના બિઝનેસ રિલેટેડ ઘણું સારું એવું ડીપમાં નોલેજ છે. હાલાકી અત્યારે અ, થોડું બે ટકાની સર્કિટમાં, કારણ કે મીન્સ કે એએસએમ જીએસએમ ના નિયમ પ્રમાણે અહીંયા સર્કિટ બે ટકાની છે, એટલે થોડું એક ઇસ્યુ, કોઝ ઓફ કન્સર્ન છે. ઇક્વિટી નાની છે અને I think જે સેક્ટર અને જે સેગમેન્ટમાં કંપની જોડાઈ છે, હજી પણ I think કે લાઈક અત્યારે ટ્રેક્શનમાં રહ્યું છે એગ્રીકલ્ચર ઉપર અને અ, જે રીતે ક્રોપ ગાર્ડ ઉપર કંપની અને મીન્સ કે કન્ટ્રી અને ગવર્મેન્ટનું ફોકસ છે, એ આધારે તે લાગી રહ્યું છે કે અ, જે મોમેન્ટમ છે ઇન્ટેક્ટ રહી શકે છે. થોડું મીન્સ કે આમાં કમ્પેરેટિવ પિયર નથી, એટલે થોડું માર્કેટને અને એ મીન્સ કે કંપનીને એ રીતે જોયું જોઈએ, કારણ કે ઈએસએમ સ્ટેજ ટુ એટલે કે પ્રાઇસ ના સ્ટેજ ટુમાં છે. વોલ્યુમ બહુ ઓછું છે એનું, તમે જોશો તો કમ્પેરેટિવ ટી ગ્રુપમાં કંપની અત્યારે અ, છે, કારણ કે ફિફ્ટી ટુ વીક લો એકસો અડસઠ થી ત્રણસો ને ચુમ્માલીસ ઓલરેડી આવી ગયો. ડિસ્પાઇટ એક પોઝિટિવ વસ્તુ શું છે કે આટલું બધું ચાલવા છતાં હજી જે કંપનીનો પી છે, પ્રાઇસ ટુ બુક છે, એ અ, એના પિયરની ઇનલાઇન છે. એમાં કોઈ ખાસ વધારે ઓવર વેલ્યુએશનનો હિટ નથી. મીન્સ કે કંપની સેક્ટરનો પી એકવીસ બાવીસનો જ છે અને એટલીસ્ટ એ પી આસપાસ કંપની આવી ચૂકી છે. તો મારા હિસાબે થોડું વેલ્યુએશન આટલું ચાલવા છતાં ફેર છે, એ માર્કેટને વધુ પસંદ આવી રહ્યું છે. એટલીસ્ટ એવું દેખાઈ રહ્યું છે કે આ લેવલમાં four thirty four thirty five સુધીના ટાર્ગેટ આ એકાદ વર્ષમાં જોવા મળી શકે. હાલાકી જ્યારે પીસીએસ માંથી એ બહાર જશે ત્યારબાદ જ એનું મોમેન્ટમ થોડું સ્ટ્રોંગ આવશે. તો જે નવા ઇન્વેસ્ટર છે, થોડું ઘટાડાની રાહ જુઓ અને I think all over કંપનીનું ફંડામેન્ટલ સારું છે અને હજી પણ અહીંયાથી સો એક પોઈન્ટની તેજી માટે સક્ષમ છે, પણ જ્યારે પીસીએસ માંથી બહાર નીકળશે ત્યારબાદ આ જે મોમેન્ટમ છે એ વધુ એક્સટેન્ડ થઈ શકે છે.
જી બિલકુલ. તો ઓવરઓલ અહીંયાથી આપણે સર સાથે પણ ઓવરઓલ વ્યૂ લઈ લીધો ધર્મજ ક્રોપ ઉપર. ફંડામેન્ટલ સરે કીધું કે અહીંયા વ્યૂ છે અને આવનાર એક વર્ષમાં પણ હજુ સારી એવી તેજી જોવા મળી શકે છે.